સવારના નાસ્તા માટે પૂળા બનાવીએ છીએ. જો ઢેબરો જ કહેવાય, પૂળા હો કહેવાય અને પૂળા જ કહેવાય. આ દીલુને સવારે મેં આ સ્કૂલમાં જવાનું છે અમે ટ્યુશન, તો હવે શાક કે ડુંગળી બટાકા નહીં ખાઈ લીજવા કે એમ, એટલે એને પૂળા બનાવી લે છે. જો આ અને આ હોજનો આ રોટલો હો વધેલો છે મકાઈનો પણ, એ તો હવે વાંધો નહીં. ચાલો આ એ ચા નાસ્તો એવી નહીં કરી લે અને બે ત્રણ પૂળા એને ડબ્બામાં ગાળી આલશું એટલે ચાલશે. પછી હોજે પછી છ વા આપણે સાડા પાંચ છ વાગે ઘેર આવી રહીને એટલે કંઈ ને કંઈ નાસ્તો ગાળી. રોજ તો રોટલી શાક બનાવી આલીએ, પણ આજે એને પૂળા ખાવાની ઈચ્છા થઈ છે. આ ઢેબરો લોટનો જોવા. પછી ચા બનાવીએ એટલે ચા નાસ્તો કરી લઈએ એને. હજુ વાગ્યા છે છ વાગ્યા છે, હજુ હજુ અંજવાળું નહીં થયું છે, જે અંજવાળું થયું છે હજુ. હેલો મિત્રો, કેમ છો મિત્રો? જો શિયાળાની સવાર કેટલી મસ્ત લાગે છે, ઠંડી બરાબર પડવા બાજી છે હવે. જો આ તડકો કાઢ્યો છે અમને, તો સવારમાં બહુ ઠંડી લાગવા બાજી છે હવે. સવારમાં વહેલા ઉઠી ગયેલા અમે આજે. ધીરુને હવે ટ્યુશન જાય છે અને સ્કૂલ ચાલુ થઈ ગયેલી છે, એટલે સવારે વહેલા ઉઠીને પછી એને ઢીમરો બનાવેલો નાસ્તામાં, એ નાસ્તો લઈને એની નિહારે જી. હવે દૂધ દુલ્હન જવાનું છે, પછી એના માટે બનાવીએ નાસ્તો ને એમ તેમ. પણ હવે બધો નાહી દઈએ, નાહી દીધું છે જોકે, હવે દૂરો બી નાહી દીધું છે. મેં ખેતર બાજુ જઈ આવું, ખેતર બાજુ ઓટો મારી આવું. ડોંગર કાપવા કરીએ છીએ, થોડીક કાપેલી અમે કાલે, પણ ડોંગર કાપી દઈએ. પછી મકાઈ ઓરવાની છે, મકાઈ તો બધી ખલાસ થઈ ગઈ છે અને ડોંગર બી ખલાસ થઈ ગઈ છે. બધો પાક નિષ્ફળ ગયો છે આપણો. એટલે હવે ખેતીનું કામ મેં લાગી જશે, પણ હજુ પાણી થોડું થોડું ભરાયેલું છે, બધું સુકાય પછી ધીમે ધીમે બધું કરીએ છીએ એમ. તો ચાલો મિત્રો, આપણે હવે ખેતર બાજુ જઈએ. તો દક્ષા ધુલાને નાસ્તો ને એવું કંઈ બનાવી આલે, પછી ધૂલો નિહાર જાય, પછી અમે ડોંગર કાપવા જવાનો છે. તો એવી મેં ખેતર બાજુ ઓટો મારી આવું. તો ચાલો એ બાજુ જઈએ આપણે. ચોરીઓ તો લઈએ, આ થોડીક લાગેલી છે, બે ચાર ચોરીઓ લાગેલી છે. હવે કે શાકમાં કોમ લાગે. ખેતર બાજુ આવ્યો અમે. જો આ વેલો છે એક, એ મેં કંઈક કંઈક લાગેલી હશે, જે નીકળી હતી બટાકાને એમ કરીને શાક થઈ જશે. જો આ ડોંગર છે, જો આ બધું પડી ગયું. આ વાયડી છે અમે આ દક્ષા કાલે ઘેર ઘેર થોડીક વારેલી, આ એકલી જ વારતેલી. આલુ આલુ કાપેલું છે, હજુ આજે કાપશું એમ કહીને આ થોડુંક જ છે એટલે આને નહીં વાર લાગે, કાપી નાખશું. થોડું થોડું કાપીએ, હજુ જમીન લીલી છે અંદર. એટલે આ જો આ મકાઈ બધી મરી ગઈ, હવે અમારે પૂરું થઈ ગયું. આવાને બધું ખેડી નાખીને ફરીથી ઓરવાની છે, પણ હજુ વરાપ થાય તો આપે. આ એ બાજુ પોણી ભરાયેલું છે હજુ.
એટલે વરાપ થાય પછી હલાકડું આપણે ટ્રેક્ટરથી ખેડાવી પછી ઓર દઈએ. જો આ બધી ડોંગર આપણે ખલાસી આખા વરસની અમારે ડોંગર થઈ જાય આ ચાયડામાં. આ ઉગી જી, પેલું બધું ઉગેલું દેખાય છે ને, આ આ ડોંગર બધી ઉગી જી. જે પાકી ગયેલો દોનો પડી ગયું, પોણી ભરાઈ ગયું એટલે ડોંગર ઉગી ગઈ બધી. હવે મારે ડોંગર કાં તો ચોખા વેચાતા લેવા પડશે, કાં કે આખું વરસ નહીં થાય. જો આ મકાઈ હો બધી ખલાસ, આ પીરું પડી ગયું એટલે કશું નહીં થાય હવે એમ છે ને. પેલી બાજુ તો હજુ પોણી છે આગળ, મેં તો હું બતાવું છું. હે બધું પોણી ભરાયેલું છે હજુ તો. આ બાજુ હુકાયું છે થોડું થોડું કરતું, એ બાજુ પાણી જ છે હજુ છે ને. હવે આને અમે ખાતર નાખશું તો એવું કંઈ મેન નહીં પડે, એટલે હવે કાઢી નાખવાનું, ફરીથી ઓરવું પડશે હવે. જો આ બાજુવાળાને હવે બધું ખલાસ થઈ ગયું. જો આ એમને હો આ જો આ પાણી ભરાયેલું છે હજુ. હવે પાણી હુકાય કાર હજુ આ મારે પંદર વીસ દિવસ લાગશે આ પાણી હુકાતે. વરાપ થતે તો વીસ દિવસ લાગશે વરાપ થતે. એક મહિનો લેટ જશે મકાઈ. અત્યારે આ મકાઈ મોટી હોત તો અત્યારે મેં ખાતર નાખીને પોણી હો વારવાનું ચાલુ કરી દીધું હોત, એટલી મોટી થઈ હતી. હવે આને આ પાણીને હુકાતે જ વીસેક દિવસ નીકળી જશે. પોણી હુકાશે, વરાપ થશે, ટ્રેક્ટર ફરે એવું ખેડાશે તાર. જો એ અડધે અડધે હોરી હજુ ભરાયેલું છે, હજુ અડધું ખેતર ભરાયેલું છે છે ને. હવે ફરીથી ખર્ચો કરવો પડશે પાછો દસ પંદર હજારનો છે ને. આ બાજુના ખેતરમાં મેં ઓહરો મારીને કમ્પ્લીટ કરી દીધું, દવા છોટી અને અંદર ઓહર મેં આવ્યું એટલે પારી વરી ગઈ અસલ. ખાતર નાખી દીધું, ખાતર નાખીને દવા છોટી, દવા છોટીને હલાકડું મારી દીધું છે. એટલે આ મકાઈનો વાંધો નહીં આવે મારે, આ થોડી પાકશે હવે, આની આશા છે. કૂવા અમે પોણી હો, કૂવો આખો જ ભરાયેલો છે, થોડુંક જ છે. જોવા બે ફરમો ખાલી બાકી રહેલો છે. ચોમાસામાં ઠેઠ ઉપર આવી ગયેલું હતું, એક જ ફરમું બાકી હતું.
હવે આને પાછી દવા છોટવાની છે, પણ હજુ દસ દસેક દિવસ પછી છોટશું. હવે આ શાકભાજી થોડુંક કર્યું છે, આ હમણે રોપ્યું છે એટલે દેખાતું નહીં. રીંગણીઓ, મરચીઓ ને એવું રોપીએ છે અહીંયા. હા, આ રીંગણી છે, જો આ આ રીંગણી આ રોપેલી વહેલીઓ, પણ આ વરસાદ પડ્યો એટલે એમાં બધું આ રેચાઈ ગયેલું, રેચ આવી ગયેલું એની. એટલે આ ફરીથી આ ગોળીએ છે, ગોળ મારીને પછી પાછું મેથીને ધોણા ને એવું બધું રોપવું છે. મસ્ત આખી વાડી બનાવી.
આ વાયરમાં દવા છોટવાની થઈ ગઈ છે. જો આ પીરો પીરો પોણો થઈ ગયો ને, એ દવા મોગે. આ મોડવાને એવું થયું છે. આ બાજુ આને એટલો બધો નહીં પીરો થયો. અને આ જો લાગવા બાજી છે. હવે આ વાલેરો અમારે ચાલુ થઈ જ છે, ફૂલો પડી જશે. જો આ આ લગભગ આ દસ પંદર દિવસમાં તો વાલેરો બરાબર લાગી જશે. ખવાય નહીં લાગશે, પછી બહુ જ લાગશે, પણ હજુ વાર છે. આ વાર છે એટલે દસ દસ પંદર દિવસ છે, પછી વાલેરો લાગવાનું ચાલુ થઈ જશે. જો હે ને, આને એની દવા છોટવાની છે. આને દવા છોટી દેવાની છે આજે. કાલે મકાઈ મેં છોટી પરમ દિવસે, તો એ છોટવાની હતી પણ રીજ ગયું. હવે એક પંપ દવા બનાવી દેવાની છે. એટલે આ વાલેરોને, પેલી વાલેરોને, પેલે એક છે ગલોડીને એવું છે, એને બધે છોટી આલવાની છે. હા, આને હો હજુ નહીં, આને હો ફૂલો પડે છે અને એટલો બધો નહીં. આને છે ને જીવાત આવી ગયેલી છે. આ જો આ, એટલે આ દવા મોંઘી છે આજે.